નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
દર વર્ષે સેક્ટર 22 પંચદેવ મંદિરેથી પરંપરાગત ભગવાન જગન્નાથજીની રથયાત્રા શહેરના સેક્ટરોમાં જાહેર રોડ પર સવારે પ્રયાણ થાય છે. આ વર્ષે તારીખ 27 જૂન 2025ના રોજ નિયત રૂટ પર નીકળશે, જેના બંદોબસ્ત અને સલામતી વ્યવસ્થાના ભાગરૂપે આજે તારીખ 23 જૂન 2025ને સોમવારે સેક્ટર 21 પોલીસ સ્ટેશન ખાતે સેક્ટર 7 પોલીસ સ્ટેશનના બંને પોલીસ અધિકારીઓના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની દરેક સમાજના ભાઈઓ તથા ગાંધીનગર શહેર વસાહત મહાસંઘના પદાધિકારીઓ, રથયાત્રા સમિતિના સદસ્યો, જલારામ મંદિર સેક્ટર 29ના પ્રતિનિધિઓ, શહેરના અગ્રણી નાગરિકો, મુસ્લિમ ભાઈઓ વગેરેની સંયુક્ત પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. સદર બેઠકમાં આગામી રથયાત્રાના રૂટ અને આયોજનની ચર્ચા કરી વ્યવસ્થા અને પોલીસ બંદોબસ્તમાં સહકાર આપવા અને નિર્વિઘ્ને શાંતિથી ભગવાન જગન્નાથની રથયાત્રા પર્વ ભાઈચારા અને એકતાથી ઉજવવા અપીલ કરવામાં આવી. સદર બેઠકમાં વસાહત મહાસંઘના પ્રમુખ શ્રી કેશરીસિંહ બિહોલા, ધીરુભાઈ ચારણ, મહેન્દ્રુભાઈ પરમાર, પ્રવીણસિંહ સિસોદિયા, શ્રીકાંત ત્રિવેદી, આર.એસ. પટેલ, જશવંતસિંહ રાઠોડ, બાબુભાઈ પરમાર, ગૌતમભાઈ પુરાણી, વિઠ્ઠલભાઈ પરમાર તથા શહેરના આગેવાનો બેઠકમાં હાજર રહી ભાગ લીધો હતો. ગાંધીનગર શહેરમાં છેલ્લા 46 વર્ષથી સામાજિક સેવાઓમાં અગ્રેસર સંસ્થા લાયન્સ, લાયોનેસ અને લિયો ક્લબના વર્ષ 2025-26ના નવીન હોદ્દેદારોનો પદગ્રહણ સમારોહ મહારાષ્ટ્ર સમાજ ભવન, સેક્ટર 21, ગાંધીનગર ખાતે તારીખ 22 જૂન 2025ના રોજ યોજાયો. આ કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે મધુર ડેરીના ચેરમેન શંકરસિંહ રાણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સ્વૈચ્છિક સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિમાં હંમેશા અગ્રેસર રહેતી લાયન્સ, લાયોનેસ અને લિયો ક્લબ દ્વારા blood donation, eye checkup camp, operation, પર્યાવરણ શિક્ષણ, આરોગ્યની વિવિધ સેવાઓનો સમાવેશ થાય છે તેવી આ સંસ્થા છેલ્લા 46 વર્ષથી કાર્યરત છે. જ્યારે લાયન હિરેનભાઈ મેવાડા ડિસ્ટ્રિક્ટ 32 32 B3 વર્ષ 2025-26ના દિવસે ગવર્નર બન્યા છે, ત્યારે મહારાજ ભવન ખાતે વર્ષ 2025-26ના કાર્યક્રમ માટેના પ્રમુખ અને તેમની ટીમની શપથવિધિ ગવર્નર લાયન નરેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે લાયન પ્રમુખ તરીકે અનિલભાઈ પ્રજાપતિ, લાયોનેસ પ્રમુખ તરીકે શ્રીમતી વિમળાબેન આયાચી, લિયો પ્રમુખ તરીકે ડોક્ટર ક્રીમા સોલંકી, સેક્રેટરી તરીકે પ્રીતિબેન શર્મા, લિયો સેક્રેટરી તરીકે ડોક્ટર અતુષા માલપાણી, જ્યારે ટ્રેઝરર તરીકે લાયન ચંદ્રકાંત ઠક્કર, પ્રતિનિમાબેન ત્રિવેદી અને સત્યજીતસિંહ વાઘેલાની વરણી કરવામાં આવી હતી. આ સમારોહમાં પાસિંગ ગવર્નરશ્રીઓ, ત્રણે પાંખના પૂર્વ પ્રમુખશ્રીઓ, સભ્યશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેથી કાર્યક્રમ સફળ રહ્યો હતો.
આદરણીય રાજયોગીની કૈલાશ દીદીજીએ સેક્ટર 28 ગાંધીનગર સેવાકેન્દ્ર ખાતે આજે 24 જૂને બ્રહ્માકુમારીના પ્રથમ મુખ્ય પ્રશાસિકા જગદંબા સરસ્વતી મમ્માના 59માં પુણ્ય સ્મૃતિ દિવસનું આયોજન કરેલ, જેમાં સવારના મુરલી ક્લાસ અને ભોગ અર્પણ વિધિ પશ્ચાત દીદીજી સહિત સેવાકેન્દ્રની સર્વે બ્રહ્માકુમારી ટીચર બહેનો અને ક્લાસના સર્વે ભાઈ બહેનોએ પોતાને સ્થાને ઊભા રહી વિશેષ યોગયુક્ત અવસ્થામાં શ્રદ્ધાંજલિ અર્પિત કરેલ. શ્રદ્ધા સુમન અર્પણ સાથે સૌ ભાઈ બહેનોએ મમ્માના સ્લોગન "હર ઘડી અંતિમ ઘડી હે" અને "હુકમી હુકમ ચલા રહા હે" ને જીવનમાં ચરિતાર્થ કરવા પ્રતિજ્ઞાબદ્ધ થયેલ. લેકાવાડા પ્રાથમિક શાળામાં ઇન્ટરનેશનલ ઓલિમ્પિક દિવસ અંતર્ગત 23 જૂન 2025ના રોજ 16 Maratha Light Infantry Army Camp Chiloda દ્વારા શાળામાં વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે લેફ્ટનન્ટ કર્નલ રાકેશ કુમાર SM દ્વારા બાળકોને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું અને સુબેદાર પ્રવીણ શેવાળે, સુબેદાર સુનિલ કાંબલે દ્વારા રમતનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રત્યેક રમતમાં પ્રથમ નંબર આવનારને ઇનામ આપવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય રાજેન્દ્ર પટેલ દ્વારા શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ઓરિએન્ટેશન પ્રોગ્રામ યોજવામાં આવ્યો. ધોરણ 1 તથા નવા એડમિશન લીધેલ વિદ્યાર્થીઓ તથા વાલીઓને શિક્ષણ પદ્ધતિઓનો ખ્યાલ આપવા માટે એસજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દ્વારા દર વર્ષે આ ઓરિએન્ટેશન પ્રોગ્રામ યોજવામાં આવે છે, જેની શરૂઆત દીપ પ્રાગટ્ય, પ્રાર્થના અને સ્વાગત ગીત દ્વારા કરવામાં આવેલ. સ્કૂલ ફેકલ્ટીઝ દ્વારા શાળાના વિઝન, મિશન, અભ્યાસક્રમ, શાળાની પ્રણાલીઓ, શૈક્ષણિક પદ્ધતિઓ, સ્કૂલ એપ્લિકેશન અને સહ શૈક્ષણિક પ્રવૃત્તિઓ વિશે માહિતગાર કરવા માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ કામગીરી કરી ગૌરવપૂર્ણ ભવિષ્ય માટે મજબૂત પાયો બનાવવા જે પ્રયાસ કરી રહ્યા છે તે વિશે માહિતી આપવામાં આવી હતી. ફેકલ્ટીઝ દ્વારા નિયમિતપણે આપવામાં આવતા લર્નિંગ કોન્સેપ્ટ, ટેસ્ટ અને તેમાં તેની ભૂમિકાઓ તથા તેમાં વાલીઓને યોગદાન કરવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને ભણાવવામાં આવતા દરેક વિષયો વિશે માહિતી આપવામાં આવી હતી. પ્રિન્સિપાલશ્રીના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ ઓરિએન્ટેશન કાર્યક્રમમાં શિક્ષકો, બાળકો તથા વાલીઓએ ખૂબ જ સારો સહકાર આપ્યો હતો અને આ કાર્યક્રમ ખૂબ સારી રીતે પૂર્ણ થયો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.